EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં ખુલ્લેઆમ વેચાતો પરમિટ વગરનો વિદેશી દારૂ. શું આ ગાંધીજીના ગુજરાતમાં વિદેશી દારૂનું પરમિટ આપનાર કોણ? ઉણ ગામમાં વિદેશી દારૂ એવો ખુલ્લેઆમ વેચાતો જોવા મળ્યો કે વિદેશી દારૂ મન મૂકી અને ખુલ્લામાં પી રહ્યા છે દારૂ. વિદેશી દારૂ પી રહ્યા છે નાની નાની ઉંમરના છોકરાઓ. આ વીડિયો ઉણ ગામનો હોય અને પીવા બેઠેલા લોકો કબૂલ કરે છે કે દારૂ તાંતિયાણા રોડ ઉપરથી લાવેલા, ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે ઉણ ગામમાં. બિયર ઓફિસર અને વોડકા દારૂ મહેફિલ માણતા હોય તેવું વિડીયોમાં ચોખ્ખે ચોખ્ખું દેખાઈ રહ્યું છે. ઉણ ગામમાં નાળા નીચે તાતિયાણા રોડ ઉપર ઉણ ગ્રામ પંચાયતની સામે અને રતનપુરા બસ સ્ટેન્ડ આજુબાજુ વેચાઈ રહ્યો છે ખુલ્લેઆમ વિદેશી દારૂ. ઉણ ગામમાં વિદેશી પાસ પરમિટ વગર વિદેશી દારૂનું પરમિશન આપનાર કોણ? આ વિદેશીની પરમિશન આપનાર શૈલેષભાઈ વહીવટદાર દ્વારા આપવામાં આવેલ છે એવું લોકમુખે સાંભળવા મળ્યું. શું આ ખુલ્લેઆમ પીવાઈ રહ્યો છે વિદેશી દારૂ ઉપર પોલીસ તંત્ર ક્યારે લાલ આંખ કરશે? Narendra Sharma, I7 news Gujarati, Anand.